નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ ગોધરા હાઈવે પર ભયાનક અકસ્માત સર્જાયો. લીમખેડા નજીક વિજય હોટલ પાસે ચાર વાહન એક પછી એક ભટકાતા માર્ગ પર હાહાકાર મચ્યો. વાહનોની અથડામણ એટલી જોરદાર કે ચારેય વાહનોના આગળના ભાગો ચૂરે ચૂરા થઈ ગયા હતા અને ધડાકો દૂર સુધી સંભળાયો. સદનસીબે મોટી જાનહાની નહીં થઈ અને ચારેય ડ્રાઈવરોને માત્ર સામાન્ય ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક પ્રાથમિક સારવાર અપાઈ હતી. લીમખેડા પોલીસે તાત્કાલિક કમાન સંભાળી ટ્રાફિક જામના ફસાયેલા વાહનોને બહાર કાઢ્યા. ક્રેનની મદદથી માર્ગ પર વાહનો હટાવી વાહનોની અવરજવર ચાલુ થઈ હતી. લગભગ એક કલાક બાદ ટ્રાફિક સંપૂર્ણ રીતે દૂર કરાયો હતો. હાઈવે પર વધી રહેલી વાહન વહીવટને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ડ્રાઈવરોને અપીલ કરવામાં આવી હતી કે સાવચેતી ચાલો, જીવન અમૂલ્ય છે. પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ, જશુભાઈ ગણાવાના મેં સત્યની સાથે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.